નમસ્કાર, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. નહીં તો રેડી થઈ ગયા છીએ. આજે જ જવાનું છે તેરમામાં કાકાના. રાત્રે ભજન સંધ્યા હતી તે ભજનમાં જઈને આવ્યા. અત્યારે વહેલા તૈયાર થઈ ગયા છીએ. હવે થોડી વારમાં જશું. આ બધા ફૂલો ચૂંટે છે એ બધાનું સન્માન કરવા માટે. સન્માન થઈ જશે બધાનું. હમ ગુલાબના ફૂલ ને ગેંદાના ફૂલ ને આ પપોટી પપોટી, આ નવો માણસ પપોટી. આ પાડતા હા કોઈ હા વીડિયો બરાબર છૂટો કરી દેજો. આ ભાઈ ફૂલો સૂત્ર. હા, બધા ફૂલો છૂટો છૂટો. કેટલો બાકી હજુ?
હલો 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 ભાઈ, હેંગ મંડપ નીચે આવો, સબ ભાઈને વિનંતી હે.
હજુ તો વાર.
સોનબા
સોવી દડાના ભાઈઓ મેં કોઈ ભાઈને પચાસ રૂપિયા લખાવાના હોય તો લખાવી દેજો એને. સોવી દડાના ભાઈ કોઈ પણ બાકી હોય તો.
હાલું જૂનું આવે કમાર તો ડબલ નો એ ફોન મારો હે તો બોલે લે આ. શિવાજી અમારા. Hi guys, hi guys. પેલા દાદા અમારે મળી ગયા છે, એ આયા છે. અરે.
ગોરે બકા પેલા મારો ફોટો આવશે. ગોરે ભાઈ હવે ઉતાર કીધા
તું મને હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે.
એ તો કહું હું તને તું આટલી જાય વિડીયો ઉતારવા દેજો અમને. હા ના તારે
નેહા, નેહા,
એરો વિડીયો ઉતારો, એરો ફોટો આવે.
અમાર નેહા બુન
ઓય ભાઈ
એ હેંગ ઉતરી.
લખાય હે જે वो જે કોઈ ભાઈ આયા હોય અને બાકી હોય તો ફાળો લખાય હે. બીજું કે છક્કડિયા મુકામે ભૂપતભાઈ વરોણીની વર્ષી હે, અઢાર અને ઓગણીસ તારીખ નક્કી કરેલી હે. અઢાર તારીખે ભજન હે અને ઓગણીસ તારીખે વર્ષી ઉજવવાની હે. તો ભાઈ બારે દળરા ભાઈ જે પયા ઉઘરાવે આ બાજુ આ બોલાવે ભાઈ તમારો.
દેવા કાકા
તારે ટકલો ફોટો
રેડી? હા, કમ્પ્લીટ.
બરાબર મૂછવાળા ભાઈ
એ અમારા દાદા છે.
થઈ ગયું થઈ ગયું. જો હજી પડી ને
હજુ તો આખું ઉતારવાનો હરે.
આ છોકરા કારવાળા મસ્તી કરે છે.
ભાઈ હમણે જે કોઈ ભાઈ આયા હે, બારે દળરા ભાઈ, થોડે દળરા ભાઈ, નવજાતના કોઈ પણ ભાઈઓને વિનંતી હે કે હુગાળારો ભાગ લખાય, આ બાજુ હુગાળારો ભાગ લખાવી દેજો.
કેશરપુર શિમુ શિમુ
અને બારે દળાની દીકરી હે, કોઈને ઉડોમણીના પૈસા દેવા હોય તો દઈ શકે પેરોમણીના.
શિમુ મોટા પપ્પાનો. આ ભાઈ કયા ગામના? અમારી દાદી. એ અમારી ઘેર મહેમાન આવ્યા હતા એ પછી
લખાય આ બાજુ એ સો રૂપિયા
હવે વેચવાનું ચાલુ હોય પછી બધું ઉઘરાવાનું ચાલુ હતું. ના ના બરાબર રહેવું કરવા દે આપો, એવું હતું નહીં, એ કોઈ ચિંતા નહીં કરવાની. થાય સ્વાગત કરે, હા સ્વાગત કરી નાખો, સ્વાગત કરી નાખો ભાઈનું, બુઆજીનું સ્વાગત કરી નાખો, બુઆજીનું સ્વાગત કરો. હા ભગ બુઆજીનું સ્વાગત કરો ભાઈ. સૂર્યભાઈનું. હા ઓહો, શેડા લબડી ગયા સૂર્યભાઈના, શેડા લબડી ગયા. અહીં ફાડ્યું આ વાળા જેવું.
મૂડું પાડ્યું.
તમે આ વાળા જેવું કેમ ફાડ્યું છે? હે હે નેચે ભાઈ જો.
મારા દુઃખમાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગાડી દોડાવી ઘણી હે, લેટ પડ્યા કોઈ નહીં, પણ સમાજ કાર્ય માટે નીકળ્યા હતા ને તબિયત બગડી ગઈ હતી, તે છતાંય તમે અગિયાર ને પંદર એક્ઝેક્ટ આવી ગયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. સમસ્ત નવજાત ઘણા પ્રસંગરૂ પુષ્પરી પાંખડી હતી તને બોલાવે.
હાર્દિક સ્વાગત, ખૂબ ખૂબ આભાર. સમસ્ત નવજાત ઘણા પ્રસંગો અને નવજાત પણ આભાર વ્યક્ત કરે છે કે હમણાં માટે સબ ખુરશીમાંથી હેઠા ઉતરી જાઓ, ટેબલ મોકળો છોડી દો, ઉભેલા નીચે બેસી જાઓ, થોડીક શાંતિ જાળવો.
શર્ટ. આ છે મારા દાદા છે,
ભાઈ ના સંભળાયું હોય ફરી વાર કહું, નીચે બેસી જાઓ.
મારા પપ્પાના માસા.
હીરાભાઈ ની વાત કરો બે શબ્દો મેં કે એક હસતું રમતું ગુલાબરું ફૂલ દાદા અમરાપેટ પરિવાર અને સ્વામી દડારા ભાઈએ ગુમાયું છે. એ વાતનું ભારોભાર દુઃખ હોવાય, નીચે બેસી જાઓ. તો ભાઈ એવો હતો કે જેનું સદાય હસતું મોઢું, હસમુખ સ્વભાવ, કોઈની પણ બીક રાખ્યા વગર જેને મોઢે કહેવાની આદત હતી, એવું એક મીઠું વ્યક્તિત્વ હીરાભાઈનું હતું. કે કડવી હોજો લીમડી, શીતળ વર્ણી છોય, બાંધવ હોજો બોલકણા, તોય પોતાની મોય. ભાઈ તે ભાઈ હે અને ભાઈથી વધીને કોઈ હે કોઈ નહીં. પણ આજ ઓપે એક ભાઈ ગુમાયો હે, એ નિમિત્તે પરમાત્માને પ્રાર્થના કરો કે હે પરમાત્મા, તારા દરબારમાં આવેલું આ એક ફૂલ જેને તારી શરણ મેં લે અને પરમધામને પ્રાપ્ત હોવે અને મોક્ષ મળે, એના માટે
વિડીયો ઉતારું.
બે મિનિટ પછી લખાવજો હીરાભાઈ. બે મિનિટ દરેક વ્યક્તિ બેઠેલા ઉભેલા આંખે બંધ કરી મૌન પાડ્યો અને પરમાત્માને પ્રાર્થના કર્યો કે હે પ્રભુ, આવેલા જીવને તારી શરણ મેં લે. ઓમ શાંતિ.
હું હીરાભાઈના છોકરો અને ભાઈઓએ આ પ્રસંગે સ્કૂલ નિશાળીઓને બોલાયા હે, એ પણ જમવા આવી હે. બપોરે કોમરું આયોજન હે. વસંત છૂટ્યા પછી કોમ કરવાનો હે રાહણીઓરું અને ગોગાપીઠ પરિવારનું કોમ હે. કોઈ પોતાની જગ્યાથી ઉઠજો મતી. નવજાત સમાજને વિનંતી કરું કે સમય વહી ગયો હે. દીકરીઓને દોન લાવ્યું હે, એ દીકરી આવેલી દીકરી દોન લઈને જાજો, કોઈ દોન લીધા વગર જાજો મતી. અને આ પ્રસંગે ચારસોથી સાડા ચારસો સ્કૂલના બાળકોને આ મારા હીરાભાઈએ છોકરોએ જમાડવાનું જે આયોજન કર્યું છે એ મેં થોડીક વાર સમાજના યુવા ધન જે છોકરાઓ બેઠા થોડી હાજરી દેજો.
શિવા.
વિનંતી કરું કે આપ સમય વહી ગયો છે તો વસંત છોડો.
બોલો રામા પીર કી
જય.
કહીને તો શું હે? બારે ધડોરા પાયારા, બારે ધડોરા પાયારા હાટી વાળો રસ્તો કહીને તો શું હે? ટોફાળી બધી લાકડી બનાવો, કોટિયો કોટોનો સીપીઓ લાવો અને શર્માજી બોલાવીને ગાજીયા બનાવો અને એડા બી મુક્તિ પ્રસાદ શરૂ કરો હે.
આજનો વસંત થોડો ફેરવીને છોડ્યો હે કે જે તમે કોઈ પણ ને જાતિ વિરુદ્ધ ટિપ્પણી કરો તો કેસ લાગુ પડે હે. તો હજામ નાઈક કે વાળંદ કહેવાનું રાખ્યો બરોબર હે. ચૌધરી
આસી
નવજાત ઘના પ્રસંગરી લીધીને પોકો કોઈ નહીં, પણ ન ભણવા કાળ બન્યું હે. આજ તો ઘરા ગળે ઉતરે નહીં કોઈ નહીં, પણ ન્યાત્રી લીધીને પોકો કોઈ નહીં. જે પણ ભાઈએ અમારા દખમે ભાગ લીધો હે, હારા પ્રતાપ સમાજરામ નવજાતરામ ઘણા પ્રસંગ હે. આવેલા ગરા લઈને જાજો. બે કોમોરી નીત નૂધ હે, કોઈ ઉઠજો મતી. ફરીથી કહું, ચૌદ તારીખે કાલે લીમખેડા ખાતે ભજન હે અને પંદર તારીખે કડાયો હે. સમસ્ત નવજાતને આમંત્રણ હે. અઢાર તારીખે ભૂપત વરોણીની વર્ષી હે. ઓગણીસ તારીખે અઢાર તારીખે ભજન હે, ઓગણીસ તારીખે વર્ષી હે. આ
ચૌદ તારીખે રાહણીઓના ઘરે અમારે માથિયા ફેરવવા જવાનું, ચતુર બાપાના ઘરનો, અમારે સૈલા કળિયાદોતી વાળા ઘરનો. આ સબ નવજાતને આમંત્રણ હે. સવારે ચૌદ તારીખે બાહી આવવાનું હે.
ભાઈ
બાહી
તમે બોલો.
આ અરદેવરા અરદેવરા ઘરનો ગરવા ગરા હે, સોડિયો લાવ્યું હે ને રોનિયા બીના કાપે.
આ કાકા સબરે આવવાનું. હા બાપુરા મામા.
સકડિયા સકડિયા વરોણિયાર પરિવાર. લ્યો આ ભાઈ,
હા,
આ બોરસદથી હે.
ફુગાળાનું ના ખાતા હોય એ મારા હરદેવે હિદ્દો કરાયો હે તો સબ એ જમીનદાર.
કોમરી નું દે, બે મિનિટ બેહો.
સ્કૂલના બાળકો
કર્મબેન લઈ ગયા, બાનો બેન લ્યો.
આ બાકડો વેચે.
મધુબેન જ જાતું તો લઈ ગયા. બોલો ભાઈ, હું નામ હે?
સ્કૂલના બાળકો. આ ભૂકા બોલે. મુકેશભાઈ, શું થયું?
એ લાસો પતા જાય તો જાવ.
જમવાનું ચાલુ છે ભાઈ અત્યારે. વેચવા બેઠા છે ભાઈ. હા, કોઈલી કોણ બધું કા કામકાજ પતાવીને આવી ગયા છે કારખાને. આ ભાઈ જાળીઓ ફિટ કરી બે નંગ બે દિવસે, એનો ખૂબ ખૂબ આભાર. અને આ એક્સ્ટ્રા પટ્ટા કાપેલા છે, એનો ખૂબ ખૂબ આભાર. છ વાગ્યાની તૈયારી જ છે હવે.
વાઘેલા લગનમાં જઈને આવ્યો છે બારોબાર કારખાને. તૈયાર થઈ ગયા, જોરદાર પેન્ટ ચડાવતો ચડાવતો આવ્યો છે. આજનો વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.